બાપા, ઓ બાપા, ઉભા થજો, પાણી પાણી મોઢું બોઢું ધોઈ લેજો.
હમ. હા.
આમ તો પણ આમ હાવ હાલે હાલે થઈ ગયા છો. મોઢું બોઢું ધોઈ શિબિરમાં જવા દવાખાને.
ના, મારે ના, મારે સિવિલ નહીં જવું.
હું ના તને શું જવું
મારા દવાખાને મને ફેર પડતો નહીં છોકરા.
તે પણ ફેર પડે એટલે તો પ્રાઇવેટમાં જઈએ ધ્યાનો.
તારી બાતી એટલે.
અલ્યા પણ એમાં રોવા તો શું કરવા બાપા, પણ એ તો હોશ થઈ જાય, એમાં રોવાનું થોડું હોય. હું થયું પણ આમ એમ તો
ના, મારે દવાખાને નહીં જવું છોકરા.
તાણે શું જવું છે?
ના, મને હું ગયો છું બરાબર.
પ્રાઇવેટમાં જઈએ આપણે, બીજા વિસનગર જઈએ
ના, મને કાલ આવડું મોટું અંગીસન આલ્યું, મને દુખાય છે ગોડી.
તે આપણે ઇન્જેક્શન નહીં લઈએ, ગોળીઓ લેતા આવીએ.
ના ના, મારા મને કોક વર્ગ્યું છે લે.
હા, હરખું બતાવીએ.
હા, હું છગનબા વલ્લા આવતો તો રાતી મને જે સમક પેહી.
કશું કોઈ ના વળગે, હું વર્ગ્યું હોય. હા, એ તો બધું તમારા જમાનામાં હતું, અત્યારે બધું કશું નહીં, બધો અજવાળો થઈ ગયો, ભૂત બીવાઈને જતો રહ્યો.
ના, એક રોડ બનતો ને એક ચોરીને ટીકમ વાગ્યું હતું ને ચોરી મરી જતી, મને ખબર છે.
એ તો હોય બધું, અત્યારે એવું કોઈ હોય ના બાપા.
રાતે કૂતરું આવ્યું, કૂતરું આવ્યું, જતું રહ્યું, દેખવાનું ના, મને ખબર પડી ગઈ.
કેટલો રખડે છે પણ કેટલો કૂતરો રખડે છે તે તો આપડે તો હોય.
હા, તું કોક ભુવાન બોલ, દવાખાને નહીં જવું, દવાખાનથી મને ફેર નહીં પડતો.
હા, તમે હજો દવાખાને, બીજું મારે કશું કરું તને શું જવું ફેર પડશે તો બતાવવું પડે.
ના, મારે કોક ભૂવો બોલાય.
હા, બુવા બુવા હું માનતો નહીં. જો તમારે દવાખાને હેડવે હેડો.
તાર બા થેલો છે, તાર બા થેલો નક્કી.
એ તો એ બધું થાય, મરી ગયો ને કોઈ.
મને લગી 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 વાયરો આવા, મને થોડું થોડું એવું લાગે મને.
આ પંખો ચાલુ છે, એનો વાયરો આવતો હેડજો, તમે ઉભા થજો.
ના, તું ભુવાન બોલ, ભુવાન બોલાય, થોડી દેવગતિ તકલીફ છે.
હા, ભુવા હું ભુવા નહીં ઓળખતો, કશું દેવગતિ નહીં. તમે દવાખાને હેડો, કમ્પ્લીટ થઈ જાય.
પણ તું બોલાય તો ખરો, કોક આ તો બંધાય, નહીં હોય તો નહીં બંધાય.
મારા પાણ ભુવો નહીં, જુઓ તમારા પાણ હોય તો તમે કયો તો બોલાવો, એ કરી દી હેડો. હોય એમ કઈ હોશ થતા હોય, મારે તો કમો ટેકો થાય.
રઘુજીને ફોન કર, મારા હાડુને ફોન કર, રઘુજીને ફોન કર, મારા હાડુને ફોન કર.
લાવ
ભૂવો ખોયાલજી કરો છો.
ભુવા ફેર નહીં, પણ દવાખાને નહીં લીધો પછી.
આ હું પડી રહ્યો, સિવિલમાં પડી રહ્યો, અમારા જોડા ઉપર છે.
હા, એમ
હું સમકેલો છું છોકરા, તને ખબર નહીં, હું સમકેલો.
જોવરાવો પણ તમે બધું એવું કશું હોય હોય ના, સમકે બમકે બધું દવા લે એટલે કમ્પ્લીટ જ થઈ જાય. અત્યારે
હુજારજીને હમણાં ટારો કર્યો તો આનું મટી ગયો ને. હુજારજી એ વલ્લભી ઓના હતા, તને ખબર ના પડે.
એ વાને તો છે ને કશી મજૂરી કરવી નહીં ને એટલે એના નાટક કરી છે એ રહ્યા.
હું નાટક કરું છું.
તમને નહીં કહેતો, એવાની વાત છે.
ઓ
તમે તો હોત તો મારા ટેકો થાય, મારા થાય બધું કરવું પડે છે.
આમાં હું મોજા
તમે કયો હું આમાં ઉપાડ એટલે કહું.
માં કે મોદા પડ્યા છે, આવો તે બોલે.
ઉપાડ તાણે કહું કે પણ ઉપાડ લેજો બોલે.
હલો.
હેલો.
હલો તખાજી.
હું કરો છો?
ખાધું કે નહીં?
અરે થોડું કોમ પડ્યું છે.
હા.
ભૂવો લઈને આવજો ખારો.
તમારું કોમ પડ્યું છે?
અરે મારા બે દાદી શરીર કથર્યું છે.
હા.
સમક્યો છું રાતી.
એવું છે? ભૂવો તો છે, હું મારા પાયણા જ રખડા છે ભૂવો તો.
ઓવા. એ તો આ પાસે કોડી મોડી રખડા છે.
તાણ.
હા તે લઈને આવો, હું થોડો સમક્યો છું રાતી.
અમે બે બે અંગાત જ જઈએ છીએ ભૂવો ને બે.
વલ્લભી હોણો છું.
હમણાં તમારા પેલા હજુરજી કના ઈ આયા હતા હમણાં.
ઓહો, ઈ આયા તા?
તાણ. વાહ.
એ બધા આદમી હોય આવીએ કા?
એ તો મને ખબર કે તમારે આવું દુઃખ છે.
હા આવો, લઈને આવો.
કશો વાંધો નહીં.
હા.
ઈવન દુઃખ મટાડી દીધું.
હું મને નહીં, હા શરીર હાજુ નહીં રહેતું.
એવું છે?
નહીં નહીં બા થયો હોય તો તમારે હારી થયો હોય તો વળી.
આજ આવી ગયા આજ?
હવે આજે જ આવો ને. અરે વાપરો.
હા, રેડો, અમે આવી ગયા આજે. હા.
મેન તમારે હારી થયો હોય ને એ તપાસ ગયો વધારે
કશો હોય તો ભૂવો ખતરનાક છે તખાજી, કોઈનું નહીં ચલાવતું, જે હોય ચોખ્ખું કહી જ દે છે.
એ. એ કે તમારે હારી થયો હોય ને મને હેરાન કરતો હોય તો.
હા, એ વાત સાચી.
પેલા મારેલો લે, આ તો હેરાન કરી યાર.
એ તો જોઈ લે હેડો.
હો.
હા.
હા હેડો.
આવીએ જ છીએ હો.
હા.
હવે હાથના રહ્યા નહીં પેલાનું પછી કિસી થયો કશું કોઈ થાય ના. મારે માનું ખોટું ખોટું ન મારો. ઊંઘવા ખાવું છે કે પછી એવું કરવું છે?
નહીં ખાવું.
આમ તો દવાખાને રહ્યા તો હવેરું સારું હતું.
ના ના.
પછી દવાખાને ને જવું કશું નહીં હો.
ના.
ભુવાથી ફેર પડત બરોબર છે, કાપા તો નહીં માનતા.
ઓય ઓય, હું રોવું છું લે, ચમ રોવું છું?
વેલા વેલા છોકરાને બાયણી મને તો ઓળખજો મેલ્યું બહેણામાં.
તે ઓરસ્યો મેલ્યો, કોઈ વાગ્યું તો નહીં ગયું ને તને?
વાગ્યું હતું તું રાજી તો?
ના ના લે, એવું હોતું હશે? પફર એક ઓર્ડર આવ્યો છે, જવાનું ભુવાપણી કરવા.
હા તે હે, ચલા પૈસા હાલવાના?
એટલે પણ હગા નહીં જવાનું છે.
તો હોરી લઈએ હેડ.
અરે માપમાં રજે કે યાર, મારા હગો જ છે, હાટું છે.
હગામાં હગામાં હમણાંથી હગામાં કરે છે, ગુજામાં કોઈ પૈસો વધુ નહીં.
એ તો લેસ્યું હેડ ને.
પણ હાલસી ખરા ને.
આલસી જ કતા હાટું એમ તો જેવા તેવા નહીં, ખમતી પાલટી છે.
હમ. શિયા હાથું લ્યા તારા તો પોસ ને.
હા, હોત નહીં, ત્રણ જ છે.
હે
હા,
અને તાન પેલા આપડે મોરી પેલા જ્યાં તા ઈકન તો 300 રૂપિયા જ આલ્યા તા.
તો 300 રૂપિયા જ આલે ને, મોટી મોટી ઈકણ ફેંકતો તો ને.
તે હોભળ, અરે તાર હાટું રહ્યા ને ઈકન જઈને શું કહેવાનું ખબર છે?
હા હા
આ તો કે ભૂવો જેવો તેવો નહીં, પાછાના હાથ ભાવનું દુઃખ હોય ને તો એ કયો અમે કે ઝાટકા કાઢી કાઢશો.
હા, બોલો, હાથ ભાવનું હું દુઃખ કાઢી લે, ખાડા નેચે નહીં દેખાતા ને તું હાથ ભાવનું દુઃખ કાઢી.
અલ્યા રગા ઉભો તો કાઢ.
હું ઉભો કર, હાથ ભાવનો દુઃખ કાઢવા છે તારે.
તું પણ સેવો યાદ હશે યાર.
કેવો હેડું કમ્પ્લીટ જ છું હું. લે હેડું મોડું કર્યા વગર કોઈ નહીં જોઈ ગયું, આપણે બે જ છીએ.
કોઈ કોઈ જોઈ જ નહીં ને ક્યાં ગોમનો ભૂવો ગોમમાં જ ભર.
તું ભૂવો છે? ભૂવો જ છે.
ભૂવો શું યાર, હું તું એ એટલે ગોમમાં જઈને પાછો કહેતો ના જઈને કે આવું
એટલે ખાલી મજાક કરી, કોઈ ના કહું. આપણે બેની વાત કોઈને કહું લે. આ પેલી વાત હજાર હજાર લઈ લીધા, કોઈને કીધું તું?
લુકડો બગડે ના.
તાણ
પપ્પા તાર હાટું ની જેમ પાછો મોટી મોટી ફેંકજે.
મોટી મોટી એટલે તો કહું એક નંબરનો ભૂવો છે, ગામમાં બધો દુખવાને કાઢી દીધો. તાણ
હા બરોબર, હું દુઃખ કાઢી.
બરોબર ને? એવું જ કહું ને બસ,
હા, પણ મારા ઘેર દુઃખ છે એવું નહીં કહેવાનું પાછું.
ના કહું.
હા
તારા ઘેર દુઃખ છે તો
તો મારથા કૂતરા નહીં કહેતો ને આગળ કૂતરો આવ્યો.
લે હો રાખજે.
કૂતરું
નાહી કૂતરું, નાહી કૂતરું, એ ના નાટક કરીને હું તું તો ભૂવો છે કશી કર, ઠગ ભૂવો છે.
તું મારતા હા હું બુઓ આલે હો
નહીં ભૂવો તો લે ખાજે.
શું તારા મહેમાન છે શા ઊંઘી જશે તે આવો.
અરે બીમાર પડ્યા. આ વોન તો જોવાનું છે.
આ તો કોણા છે તું?
હો
તાનું આવું થઈ ગયું તમને. ભુવાજી, એ ભુવાજી, નેચે બેહો.
હા અને બરોબર છે, આટલા બરોબર.
છોકરા, એ છોકરા, એ પોણી પર લાવી,
હા બાપા,
અરે તમે કેટલા દાડાથી નવરાયા જ નહીં? નાવા પાણી મંગાવે છે, આટલા નવરાવા પછી
લે પીવા મંગાવીશ.
પૂછા બાપા.
નેચે બે.
પોણી લાય, તાર માવો આયા,
હા આવો.
મજામાં ભણા
હા ભણા મજામાં?
વાહ,
ભણો થાય ને આવડો મોટો
ભણો
ભૂવો આયા.
બુઆ આયા.
તા તું કોણ છે? અરે ભુવોજી, એ મેં
આયા આ પગે લાગતું.
દર્શન કર્યા તમારા. નેચે ઉતરો આમ નેચે.
નવરાઈ દેવાના.
ના
હું કરો છો યાર?
કાઢી ભૂવો નહીં તું
જોવો તાને લો.
જોવાનું છે.
શું જોવાનું છે?
ઈવન નહીં જોવાના, આપણે દોણા જોવાના.
હા, તો દોણા તો લાવો તો જોઈએ, કેમ ના હું જોવાનું?
દોણા દોણા જોઉં છી ભોણા, દોણા
હા,
ઘઉં આ મોટી પડી,
કેટલા
આ તો વહુ લાવવાનું કીધું યાર.
મોટી પડી ઘઉં આ
શું કરવાનું છે? હું ઘઉંનું
જોવા નહીં. તખાજીનું
એમાં ઘઉં શું કરવાના? અમારે તો દળાયેલા છે, લોટ સાચી તો.
લોટ છે.
નહીં લાવવું.
હા
ચાલશે, હરજો ડાયરેક્ટ કહી દેજો આપણે પેલો બે.
બાપા, શું કરવાનું છે ઓન?
બા એવું જોઈ ગયું.
છોકરા આ બાજુ બેજો.
હા,
આમ તો રોય રગા.
આ તું મગજ ઘોડા જેવું રહે.
એવું છે
બી
ઓન ખબર પડી ગઈ કે કઈ દી નકર પછી એકી લબસ હમણાં બસમાં પી જાઉં.
તખાજી, શાંતિથી આરામ કરો. તે આપણો ઓન
હા નહીં રવાતું.
જો મને કહી દે, કહી દે, મગજ મગજ ના કરો નક મગજ પૈસા.
દવાખાને હેડજો, રવા દો.
નહીં જવું,
તમને નહીં કહેતા યાર.
હા
નહીં જવું દવાખાને.
બોલો તખાજી, હું તકલીફ છે?
એની બા જવું જોઈએ પેલા, એની બા જવું.
હા,
મંત્ર મારજો આપડે પેલા જૂના મારતા એ.
12 વાગે આના મંત્રો લ્યા.
અરે નાતા માર ભૂલી ગયો.
મને દરેકના મંત્રો હરખી રીતના યાદ નહીં રહેતા.
અને તું ભૂવો નહીં, ભૂવો હું શું તું
હું ભૂવો છું.
પોણી પોણી
હમ
પેલા હોનાવડી નાખવી પડે ગયા.
ઠંડી ભાઈ, ઠંડી ભાઈ.
અલે 4 વાર છે યાર, મારા બાપા શું કરો છો બાપા?
એમાં નેચે બે આવું
હે, હોનાવડી નાખી દીધી.
નાખી દીધી.
હા, તું મને ગોરસા થાય ઉપરી છે, ગોરસા થાય.
કોસા ઉપરી છે,
હે
આવું કરીશ કાલના.
હમ હમ
કોડા આયો કરી છે એટલે.
ના, એટલે બીજું કોઈ નહીં, કેરેમ દુકાન એટલે ઓમ ને ઓમ ફરી દવાખાને ના પાડીશ.
હા,
હે, તે દવાખાને લઈ જવાતા ખરા.
દવાખાને નહીં, તમારું કા બોલાયા છે?
હા, આપણ શું કરવા બોલાય છે?
અરે ભૂસ તું મારું મગજ ખાઈ ગયું. શું કરું? પૂછ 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 કે હું દુઃખ છે.
હું દુઃખ સા?
તમારે કા બે
અરે તું પૂછ.
અરે આ તો બોલતા નહીં કે તમને ખબર, મને ખબર યાર.
અરે પણ ભૂવો નહીં.
આ મન દુઃખની ખબર હોત તો અમે દવાખાને ના લઈ જોત, તમને
આ તો
પોણી પોણી
કા બોલાવત?
હું એટલે જ કહું છું, હેડો દવાખાને લઈ જઈએ.
એટલે જો હું તો કાલનો કઉ છું.
ના, દવાખાને નહીં, જોઈ આલો તે.
હા,
અલ્યા મોનો કો મારું હેડો,
હમ
મને યાર પણ મને ઘેર કશું નહીં દેખાતું, અંધારામાં લાઈટ સિવાય ના દુઃખ ખોલવાનું વાત કે છે.
અરે પણ થોડું થોડું કરીને આમ આપણે પૈસા લઈને નીકળવાનું કર કે આપણે પેલો નહીં કરી હતી એવી.
લાવ પૈસા, હેડો અમે ને કરીએ.
અરે ભાઈ, એવી તો ના મગાય.
પૈસા આલો, પૈસા માગે છે.
હમ
પૈસા ના, હાલ નહીં.
આઈએ
હા, એવું કોક કે છે પૈસા આલે છે.
હાલ હાલ નહીં તખાજી, હાલ ઊંઘો તમે, આરામ કરો
જો
જર્યું કોઈ ખોળ ઊંડું, ખોળ ઊંડું.
ના હજી ખોરાય છે જમીનમાં, મોય પી ગયું છે તે બહાર કાઢી દઈશ.
બાપા પાવડો લેતા આવ.
ના, અરે ના હોય.
હા, તો પેલું જમીનમાં કોઈ છે.
હું
હા હા, શું કરવાનું છે?
તમારે હારીનું જોઈજો.
હા હા બધું નીકળશે.
પેલા મા ભા કહેતા તો વકંગ દાટી છે રીત કાઢવા નહીં બોલાયો મન.
ના,
હા, અને તમે ઊંધું ખોદવાનું કહો છો?
હું તમને તો કહેતો તારા કામમાં કશું હોય મજૂરી બોલાવ્યો હતી મને.
એ ભણા, લાવજે પેલું ચાદર ઓઢવાની છે.
હા હા,
જૂનો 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 જરશે, કોક સારું
ઠંડી વાય છે ને વાન ઓઢા દે.
રૂમાલ છે માર તો.
જરશે.
હા હા, ચાલશે. હા, રૂમાલ લે ભાઈ,
લ્યો.
જૂનો
શું કરું?
ઓઢવાની.
વાની કહું તાડવા છે.
કોણ સ કોણ આ રહ્યું?
ભુજી, અરે તાર ભૂ કોણ છે?
એ
ગરમી લાગે છે યાર, આ કોબરો નાખી દીધો. હું તમે ઉઠાર ઉઠાર કરો છો.
તારા ઓઢવાની છે, આપણે ઓઢવાની છે.
હા તો લે,
તાન આ પંખો પસ ઉપર ફરે છે.
અરે ભૂવો ભૂ શું તું
હવે લે ને, મારે ઓઢવું પડશે.
જર્યું કોઈ.
હજી ખોરાય છે, ઊંડું જતું રહ્યું છે.
હા
તમારા દુઃખ એવું છે ને
ચોકન જ્યુસે કહેજો.
હા હમ
હગા, હાથ ભાવ સુધી કદી ના ચડે એવું દુઃખ છે તમારે તો.
હા
હમ ખરું ખરું.
ચોકન મેલ્યા છો નું કે છો બધા?
એ તો તને ના કહો પણ તું હજી જાણો છે, તું આવડો છે ને એટલે તને ખબર પડશે.
ભણા, તને ખબર, તું છોકરું કહેવાય. હા
હોકોર જડીતી ભેંસની, હોકોર જડીતી ભેંસની.
હા હા,
તે કીધું ખાત બહુ સુધી કદી ના જરક, જો ખબર પડી જાય તો આપણા ટોટિયા ભાગી જાય. તો ઊંધું ઊંધું બોલ.
હા
હું
આમ શું કરવાનું તે?
અને આપણે તોકન નતું કર્યું પેલા જે હરજી ખૂબ નો ઈવાની ઠંડી વાતી હોય એવું એવું કર.
હા હા, મને તો ગરમી લાગે છે યાર, આ બધું ના ફાવે.
અલે તને શું કરવાનું?
શું કરવાનું?
અરે ગરમી લાગે પણ દુઃખ તો કાઢવું પડશે, પૈસા લઈને જવું નહીં પણ.
ગરમી લાગે છે યાર. ઓ હવે પેલા પૈસા આલ્યા તને ઠંડી વાત એવું કરી દેવું.
હા
હા હા હા, એમ કે કઈ હતા તું હું યાર.
એ મહા હું કરો છો બે જણા ભેગા થઈ તમે?
હા, દુઃખ કાઢે છે, દુઃખ કાઢે છે, ઊંડું જતું રહ્યું છે.
અને મા બાપાનું મોઢું ઓમ ઓમ થાય.
તખાજી ટેન્શન ના લે. જો આવું ખબર છે. ખમા મારી ખમા ખમા, આઈ આઈ આઈ.
આઈ આઈ મજાકરી માતા આઈ ગયા.
ઓહોય અબ્બા ભાઈ બોલો બુવાજી.
ચાલે પરવાની હતી.
જો ઓન ડોસી હતો ને,
હા હાટું આવ્યું.
હા, હું નાટક કરો બે મોદા છો ને.
એ ભણા, એ ભણા, તને ખબર ના પડે,
ઈમાભાઈ આઈ, ઈન ભાઈ તમારે હારી આયો, તમારે હારી આયો.
તને ના ખબર પડે. આ તમાર બા છે.
હા,
ચપ્પલ લે.
ચપ્પલ નહીં લેવું હોય બે. હવે આગળ
હવે ભૂઈ પડો ક્યાં ગો ફેર પડ્યો મન થોડું ફેર પડ્યો.
ફેર પડ્યો ને, ફેર પડ્યો.
ફેર પડે પડે.
આ પાછા ડાન્સ કરતા હતા.
ઈ તાર બા આયો તો
આગળ કે આગળ આગળ.
હા, ચો રહ્યો
આગળ
ઓવા
ચો રહ્યો?
આગળ
આ કોઠા પ્રવેશ કર્યો.
આપણે પેલું કીધું તું એ રહ્યું,
એટલે ઓયકાણે એ દુઃખ છે.
પણ એ તો કે નીકળી જાય છે એક શબ્દ.
ભાઈ, આ ડોશીને તમે વાતે વાતોમાં મહિના છે છો ભાઈ.
ખરું.
ખરું ખરું બુઆજી.
જરૂર ઝઘડા થતા તમારા ડોશી ડોહાન ઘરમાં.
ઓ વાહ.
હું નેનો હતો તાને.
નેનો હતો તાન ભણો કે નેનો હતો તાન તને ખબર ના.
એટલે તું બોલતો ના બેટા, તને ના ખબર પડે. એ મારી વાત તવા મંડી જવાયથી સટકવાનું કર.
હજાર હજાર લેવાના છે.
અલે આ નહીં લેવા, મારે તો તું આવતો ને તું ઊભી નહીં ને.
અલે પણ થોડું કે ના ના નેકળે છે તું.
હા શું કરો?
હજી આ ગોળ ચકેરું ફરી ને હાટું એટલે બધું બહાર નીકળે.
હા, મા બાપો કે માં માં આયા,
બે હારવા પડશે,
હા આવું ત્યાં
કે માં માં આયા.
એ રોજ આવ્યો છે.
ભુવોજી નહીં, મેન એ જ છે.
બે હારવા પડશે કયો.
મને ઘેર કોઈ પહેવા નહીં દેતો, હું શું પ્યારું?
તારા ઘેર નહીં ઈવોના.
હા હે ચોખાન સેવન કર.
આ હું છે
અને આ કોનું ઘર છે? આ ઘર કોનું છે?
મા બાપાનું
મારું નહીં, વાનું વાનું વાનું
તારા બાપાનું.
એ મરી જાય એટલે મારું.
ભાઈ નક્કી કરો પેલા ઘર કોનું છે યાર.
મારું.
હા
મારું.
ભુવાપણી કરવા આયા છીએ આપણે.
ભગવાને કે આપણે શું સોદા કરવા આવ્યા છીએ?
તું એ અરે ઘરની નહીં, તું પેલું દુઃખ કાટકી
કેવું કિંમત મેલી છે ઘરની?
હા.
મારાથી ઘેર પાડો નહીં વળતો ને તું એક દુઃખ કાઢવા માંડે.
તો તાણ હું લેવા ગોમમાં કહી છે કે હું ભૂવો, ગોમમાં એ બધા ઠગ જ કહી છે કે તને.
કાઢી નાખો તો ખાલી.
હે નવું કોક
એટલે હા,
બાર પૂર્વજ આવ્યો ભાઈ, બાર પૂર્વજ આવ્યો
આ તમે એવું કરો, મારા બાપો તો બીમાર પડ્યા હતા, આવું ના કરતા યાર.
જેમાં કોક કર
ભાઈ. હું યાર, આ તો બાર પૂર્વજ આવ્યો છે.
તો હું એવું હોય હું કરું.
ના આભાર.
હા
બે હાથ પેલા
જો બુવાજી, તમે બુવાજી હોય ગમે તે હોય, આમાં બાપો આવા ગોડાયા તો ના કરતા.
ઉભા રહો.
ભોણા તને ખબર ના પડે.
તમે જે હોય હરખું કરીને જજો, નકર ટોકા ભાઈ જાય બેવાના.
હા જો પૈસા તો હો પણ
પૈસાની વાત નહીં, હું તો ભુવા માનતો નહીં, પણ આ તો મને ખબર નહીં પડતી.
એ આઈ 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 એ વડીલ ઊભા તો કિયા
હાડો હાડો બેહી જાઓ ભાઈ.
તમારું ઊભા રહો, ઠારા પડી જાય તો તમને હું દુઃખ છે આમ બીજું કહેજો, મને સાચું કહી દેજો.
ભુવાજીએ હાથ મેલ્યો.
છોકરા હેરાન કરશે ને જબ્બર ને તો હોપડો હું ખાલી કહું આમ હું કરી અને તમને બીજા 500 રૂપિયા આલ્યો હોય, તમે છે ને ખાલી ખમા મજા કરીને ખાટલામાં બેઠા થઈ જજો, બરોબર? તમારે કાયમ માટે સુખ. છોકરા તમને કોઈ કોમ નહીં બતાવે એવું કરી આલું, બરોબર? પછી ખુશ ને? હા બે ચાલો ખાટલા.
બેહો. આઈ આઈ મારી આઈ, ખમા ખમા.
કોઈ દેવું હવે એકણ તો માથા હાથ મેલો એટલે ઠારે પડી ગયો છોકરા, ચિંતા નહીં કરતો પાછો.
ભોણા ટેન્શન નહીં લેવાનું, કમ્પ્લીટ.
હે
ભોણો
આપણને કોણ પેન્શન આલે કે છે મને?
ભોણો હાલ છે.
બેનો પેન્શન આલશે?
હા
હા તો પછી આપણે નોકરી રિટાયર લીધી.
મને પેન્શન
હા
હાથ તો મેલો માથા.
અરે ભુવોજી,
મને મેલો.
હા ભોણા મેં
ફેર તમે તમારા હાથ સમ હાથ મેલે.
હું મેકું પણ. અરે તું ભૂવો છે,
હા
હા
ભૂવો તો જે કે.
હા હા જો ભાઈ
હા હા,
હા
છોકરા, તાર બાપાનું દુઃખ મેં પકડી પાડ્યું છે.
હા,
જો
હું દુઃખ છે કે રમ દુખાય છે એવું દુઃખ છે, મને ખબર છે.
જો છોકરા, તારા બાપાનું દુઃખ મારા હાથમાં આવી ગયું છે.
ખબર પોણા
બોલ તું કી તો કઈ નાખું.
હા.
લાવો બતાવો.
એ બતાવવાનું ના આવે, કહેવાનું હોય.
તાન તમે કે હાથમાં આવી ગયું છે ને?
ખબર.
મારા ઘેર ઊંધેવું હાથમાં નહીં આવતું, મારો હાથમાં હાથમાં કામ.
એટલે પણ લાવી દે કે હું કહું છું.
હા, હું કહી દઉં છું તું બધા. જો ભાઈ, તમે ડોહાના તબેલામાં 4 બેહો રાખી છે.
હા, બે લઈ જઈ તમારે 100 છે. તમે લઈ જાઓ ને તાન ચાર થાય.
મારું ખોટું પડ્યું લે, ખોટું પડ્યું.
હા,
100 નહીં બાપા, બે વાપરે
ઓવા
હા, એ તો જેવા એમાં બે દેતી નહીં પાછી, ખબર છે ને?
બોલ પણ
એ ખાલી કેવી એવી સી.
શું?
હા, કદી ખોટું ના હોબળા બધા.
હા તું બુવાજી. હા
ભાઈ, તમે ડોહા જોડે સાર બાર વઢાવો છો.
એ તો મજા છે
હા,
હા
કે કોક દાડો વાઢ્યા એમ.
હા
અને ડોહો બજારો લેબડા ઉપર એકલો અધર સડસ.
હા,
બરોબર.
હા, તો મારો ડોહો આમ જતો રહ્યો.
સાચું.
અલ્યા ડોહા
એ ડોહો બરોબર ફરવા ગયો.
જો ફરવા દો, જો
હા, દુઃખ ને આકડ્યું કે
હોશ થયું એવું લાગ્યું નહીં?
હોબળો, એ બધું હોશ તો હા. અને ઘાટ આય તો લેબડા ઉપર એ સળસી પાછા હો.
હા
હું બોલું છું હાસુ તો હ.
સર તો હારું.
લેબડા ઉપર સણ ઘાટ આય તા ડાગડા ઉપર સણ કોતો થોભલા ઉપર સળસી હમણાં જોજે ખાલી હબાળ.
તાણ
તો હોશ થઈ ગયું એવું લાગે.
અને છેલ્લા ભાદરવાના વરસાદમાં ડોહો સોણ ભરતો તો અને પગ લપસીને આમ પડ્યો ધડીમ લઈને.
આ ઉચ પર તો સાચું ભુવાજી, સાચું.
આવું જ પડ્યા તા ને.
હવે તમે કયો ને મને વિશ્વ આવી ગયો ભુવા. ભુવાજી, હા
ઓય હા, જો ઓફર આપણે એક બીજી જગ્યાએ ઓર્ડર છે બાધાનો 10,000 નો.
હું કરું છું,
અરે પણ હોય પતાય કે હોય પતાય કે
ભુવાજી મને વિશ્વ આવી ગયો, તમે ચોખ્ખું કરી દો કે શું રે? હા
હું પટાવું
પેલું આમ બધા
હા
દુઃખ પટાવવાનું. જો હું લેબડા ઉપર કહેતો તો છોકરા, જો લેબડા ઉપર ચડવા માંડ્યો ડોહો.
વિશ્વ આવી ગયો ભુવાજી, કયો કે મને ચોખ્ખું કરી દી. હા
એ લેકડું નહીં બારી છે.
બારીમ બારીમ સરે.
અરે પણ હું કીધું ને એ રીતે
હા સર્યા સરે
ખાટલો લપસી પણ જો દુઃખ તો મટી જા, પણ પૈસા થશે
મટી ફેર પડે.
પૈસા થઈ પોણા.
પૈસા તો આલ્યા, તમે કયો એટલા આલ્યા?
500 રૂપિયા. હા
તું આમ મોટી મોટી વાતો કરતો હતો ને હું 500 પર આવી ગયો.
કેટલા
સાચે
5,000ની જગ્યાએ 500 કીધા.
કેટલા કેટલા
આર્યો ક્યાં એટલા
તમે કયો એટલા?
કેટલા?
5000 રૂપિયા.
100 આલ્યા.
નિવેદય થઈ જાય ભેગું, આપણું નિવેદય થઈ જાય.
હા,
અને મેં એકલો સોસ.
હા હા,
શું છે?
પૈસા રોકડા નહીં, પેલું ઓનલાઈન કરે.
તાણ એટલે હોલ્યા પાછું કોની વળનું
ખાતું ખાતું ખાતામાં નાખી દે.
તમારા ફોનમાં નાખી દો પૈસા.
હું તો ફોન બંધ નહીં રાખતો ભાઈ.
પોણા મારા
તમારા છોકરા ફોનમાં.
મારા છોકરાને પૈસા આલવાના
એ છોકરો,
હા
કોણ? હું કરું? છોકરો હાનો પૈસા લઈ જાય, એ તો માથા પડેલો છે.
અરે એ રીતના નહીં, હું મારા છોકરાને ફોનમાં નખાઈ દઉં તને, આપણે કેશ લઈ લે.
હાલા હા
હા નહીં ઘેર જઈ પોણા મારા છોકરાને મને નાખી દે.
હે
ભાઈ, જો તાર બાપાનું દુઃખ તો બધું મટી જાય, બરોબર?
ના
હા
આ બધું હું કહું બધું હાસું કરશે હા ને?
હા હા,
પણ જો તાર બાપાને કશું કામ ના કરાવવું હોય તો
કોમ તો નહીં, અમે શું આ મોદા પડ્યા તારના મારે જ બધું ભાગ આવી શકે.
એટલે ડોહા, તમારો છોકરો કાઠો થયો છે, 500 ના 1000 આલ્યો, પણ હું કહું ને એટલે ખાલી ખમાન આમ બેડો થેપડું ને એટલે ખમાન મજા કરીને બેઠા થઈ જજો અને કે ભૂવો હાચો સીમ કહીને હાથ જવાબ આલી દેજો.
હમ હમ. હા,
ભાઈ જો તાર અરે છોકરા, ઓ મંત્રો કીધા ને માથા હાથ
શું કીધું? મંત્રો કીધા ફોનમાં?
કેવું પડે ને પોણા.
ફેરવ્યો ભાઈ.
બુઆ મંત્રો કી નહીં?
દેવામાં આ બધું છે ને બધું વર રાખવી પડે. જો હાલ 5 મિનિટની અંદર તાર બાપુ બેઠા થાય તો મોનજે કે ભૂવો હાચો.
વર વર કમ્પ્લીટ. હા, મને વિશ્વ આવી ગયો,
તને ફરક લાગ્યો કે ના લાગ્યો પોણા?
હા
પોણા ફરક લાગ્યો કે ના લાગ્યો?
કારણ કે આ મારા ડોહો પડે ને એ અમે મારા ફુવાને આ માને હમાસા નતા મેકલાયા, એટલે ખબર છે જ ના પડી તમને એમ.
હા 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 ચાલ તો
કમ્પ્લીટ હાસું છે તમારું.
સાચું જ હોય પોણા.
મંત્ર બોલ. ભમરો આવતો એવું થાય.
વાહ બુવાજી વાહ,
એટલે માથા હું વાહ વાહ કરો, માથામાં જુઓ કર્યું છે
જુઓ પડી છે.
બંધા જો થઈ જાય ને બેઠા
થઈ ગયા બસ.
રોટલા પાણી પછી.
બાપા દવાખાને જવું નહીં?
હા, ના, અમુક વર્ષ થઈ ગયું.
થઈ ગયો ને.
મસ્ત થઈ ગયું ને?
હા.
100,000 ખર્ચો થયો,
પેલું કહી દે.
હા,
100,000 આલ્યા,
મને હોશ થઈ ગયું પણ.
મસ્ત થઈ ગયું. મારે તો બીજું જો ભુવજી તો આ કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
હા, જો. હા, કમ્પ્લેટ કમ્પ્લેટ. રોટલા પાણી,
ના રોટલા પોણી, રોટલા પોણી.
હા
રોટલા પાણી.
પેલી પાસે 10,000 રૂપિયા રહી નહીં જોય લે.
ઓવ.
આગળ વિઝિટમાં જાવ.
અને એ હોભળ પોણા, હાડુન પાવ કોમ ના કરાતો કોઈ.
ના કરાવું?
ઓવ
ઓ છોકરા, જે કીધું ને વિધિ કરવી પડશે, નકર પાછું દુખાવું આવું થઈ જશે.
નકર પેલો તાબા પાછો અંદર છે.
અને આય આમ ફેરાવો. જો છોકરો કોમ કરાવે તો પાછા આવા આવા થઈ જજો. હું પાછો ફેર આવ્યો.
હા.
અને એકવી દાડાની બાધા ફેર ના પડે અને પડે તો મને બોલાવવો પડશે, બરોબર?
હમ હમ હમ. હા,
હા,
શું કીધું?
લેડો આપણે બીજા જવાનું છે.
શું કીધું?
કોઈ નહીં બાધા.
એ તો એકવી દાડાની બાધા એમ ફરીથી બોલાવવાનું,
હા
અને એવું લાગે હોશ થઈ જાય તો પાછો વચમાં ફોન બંધ કરી દેજો,
હા
અને ના થાય તોય કરી દેવાનું.
ના થાય તો એ કહી દેજો.
મસ્ત તો થઈ ગયું, તે હાલ કરી દો જે કરવું એ બધું.
હા હા.
એટલે એમાં મકા બાધા હોય અમુક દાડાની.
હા ના થાય અમુક જુઓ,
મસ્ત ના કમ્પ્લીટ થઈ ગયું છે જો.
થઈ ગયા ને ઘૂઘરા જેવા.
આપણે હમણાં બધી વિધિ કરી દઈએ ને પાછા ઢળી પડ્યું તો હજુ
હમ.
હા, એ એવું ના કરતા.
તો તાણે આ તો એવું.
એકવી દાડે આપજો.
હા
હમ હમ
રહું છે કું?
ના,
અલ્યા ઓમ હે, રસ્તો ઓમ છે.
રોટલા ખાવા
આપણું ઘર નહીં.
રોટલા નહીં ખાવા અમે જઈએ બી.
આ તો આપણે બના ક્યારે આવ્યા છીએ ને એટલે હેતા.
તાણ.
મેં હા ખો કશો રોટલા બોટલા ઈસકા કરો તો મારે પેલી બાયરી જતી રહી ને કોણ રોધ્યાલ છે?
લે, હું સોન પડી જાઉં હો.
નહીં ભરું, તમે ઊંઘો. ભુવોજી ના નહીં પાડી ગયા હમણાં. હા
હું બોલી મને 1000 રૂપિયા કીધા છે ખરા હાલવાના.
હા, હું પૈસા તો મેં આલ દીધા, ચિંતા કરશો ને પૈસાની.
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હા, અને હું કહું છું, જો તમે મોદા હતા ને તારની બાયરીની સેવા કરવી પડતી હતી ને ત્યારે નાહી જાય છે. તે હવે તમે હોશ થયા છો, હું ના હોય તો લઈ આવો કે ભાઈ બાપો હોશ થઈ ગયા, હવે તાર સેવા નહીં કરવાની.
હા જા, લઈએ લઈએ જા.
હો, તમે એટલું તો આપણે બેનું તો રોધ્યું છે.
હાલો હા.
હો, ખાજો, હું આવું. હમો તો હેડાન દવાખાને જવું હોય તો હજી કયો.
ઓ ના,
આમ તો ગોગરા જેવા થઈ ગયા મારા બાપુ. પેલો મારા મા હોય છો કરતા એટલે બતાવો.
એ તો અમને આવ જતો રહ્યો.
હા, હારું, બે હતા, હું જતા આવું ઘરમાં જઈને ખાઈને જાઉં.
હા હા. બુઆજી 1000 રૂપિયા કીધા છે મને હાલવાના. બીજી એક દાડા આવશે 1000 રૂપિયા.